હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? આજે જો આપણે બાવળિયો કરવાનો છે, તો અમારે તો અહીંયા દેશી ભાષામાં બધા લાડવો કહે, તો આપણે આ ગોળ રાઉન્ડમાં ભરત કરવાનું છે. તો આપણે બાવળિયાની શરૂઆત કરી દઈએ. તો બધા પહેલેથી સરખું ધ્યાન રાખજો, એટલે તમારે બીજી વાર પણ વિડીયો જોવાની જરૂર નહીં પડે એવી રીતે બતાવીશ તમને. તો પ્રથમ તો જો આપણે અહીંયા સોય કાઢવાની છે. તમે ગમે ત્યાં ખૂણો પડે ત્યાં કાઢી શકો. તો જો અહીંયા નાખી છે. આપણે આગળના વિડીયોમાં તમે બધે જોયું જ હશે કે આપણે જ્યાં દોરો કાઢ્યો છે ત્યાંથી સામેનો ખૂણો પડતો હોય ત્યાં આપણે લેવાનો હોય. તો આપણે અહીંયા લીધો. તો હવે સરખું ધ્યાન રાખજો, જ્યાં જ્યાં દોરો હાલે છે. તો જો આપણે અહીંયા દોરો આવ્યો છે, તો આપણે આ ખૂણા ઉપર ટાંકો લઈ લઈએ. હવે આપણે અહીંયા ધ્યાન દેવાનું છે. તો અહીંયા આપણે આ દોરાની ઉપર અને આ દોરાની નીચે થઈને સોય કાઢવાની છે. આ જે દોરા હાલવાના હોય છે એમાં ખાસ કરીને ધ્યાન દેવું પડે, નહીંતર આપણે ખાટલી સરખી ન બને તો ભરતી વખતે. અહીંયા પણ આપણે એવી જ રીતે પહેલાં દોરાની ઉપર અને બીજા દોરાની નીચે થઈને સોય કાઢવાની છે.
ત્રણેય જગ્યાએ આપણે દેવાનું અને ચોથી જગ્યાએ જ્યારે આપણે પાછા અહીંયા રિટર્ન આવી ત્યારે અહીંયા પણ આપણે પહેલાં દોરાની ઉપર અને બીજા દોરાની નીચે તેને લઈ લેવાનું છે. હવે અહીંયા લાસ્ટમાં આપણે આને નીચેથી લેવાનું, કેમ કે અહીંયા દોરો નીચે છે એટલે આ દોરો ઉપર આવી જાય આવી રીતે. હવે આપણે આ સોય અહીંયા કાઢી નાખવાની છે. હવે આપણે ભરવાનું શરૂ કરી દઈએ અંદર ખાના. બાવળિયામાં બધી ભરવાની તો રીત બધી પેટર્ન સરખી જ હોય, પણ દોરા કેવી રીતે લેવા એ જોઈ લો એટલે તમને બધું આવડી જાય. કયો દોરો કેવી રીતે લેવાનો છે અને ક્યાં ઉપર અને ક્યાં નીચે દોરા રાખવાના છે એટલું ખબર પડી જાય એટલે તમારે પછી કંઈ જોવાની ઉપાધિ ન રહે.
આપણે અહીંયાથી શરૂઆત કરી અને આગળ આવવાનું. આમાં જેવી રીતે આપણે ખાટલી બાંધવાની શરૂઆત કરીએ તો અહીંયાથી અહીંયા થઈ અને અહીંયા પૂરી થાય. જ્યાંથી આપણે શરૂ કરીએ ત્યાં જ પૂરી થાય. તેવી જ રીતે આપણે આને એમ જ હોય, આપણે જ્યાંથી શરૂઆત કરીએ ત્યાં જ પૂરી થાય. તો આવી રીતે બધા ખાના આપણે ભરી લેવાના છે. અને આપણે આમાં પણ જો દોરા ક્યાંક આડો અવળો થયો હોય તો ભરતી વખતે આપણને ત્યાં એ ખબર જ પડી જાય, કેમ કે એક પણ જગ્યાએ જો ભૂલ હોય તો આપણને પછી બીજી વખત આ ભરીએ ત્યારે એ ભૂલ સામે આવી જ જાય. કેમ કે દોરા ઉપર નીચે ન હોય તો આપણી ખાટલી સરખી ન થાય.
દોરો પૂરો થઈ ગયો તો આપણે એક દોરામાંથી વટાડી અને આ જગ્યા છે ખાલી ત્યાં નાખવાની છે. તો અહીંયા સોય વટાડી દેવાની છે આવી રીતે. હવે જ્યાં મેં સોય કાઢી હતી આપણે અહીંયા નીચેના, તો ત્યાં જ તે એની આગળના ઉપર દોરા ઉપર આવી રીતે વટાડવાની છે. આવી રીતે તમે બે દોરાની વચ્ચે આમ વટાડશો એટલે કંઈ ખબર નહીં પડે કે આપણે દોરો બદલાવ્યો છે અને ભરત એકદમ ક્લીન દેખાય. તો આપણે અહીંયા દોરો બદલાવ્યો પણ ક્યાંય લાગે નહીં કે આપણે દોરો બદલાવ્યો છે. તો એવી નાની નાની વાતનું ધ્યાન રાખવાનું હોય છે. બાકી તો બધામાં સેમ. મેં પહેલાં જ કીધું હતું એવી રીતે. તો આપણે અહીંયાથી શરૂઆત કરી હતી, આવી રીતે ફરીને આપણે જો અહીંયા આવી ગયા છીએ. તો આપણે જ્યાંથી શરૂઆત કરીએ ત્યાં જ આપણો બાવળિયો પૂરો થાય છે. ગમે તે હોય, આપણે કાંગરી કરી કોઈ પણ વસ્તુ. તો હવે જો આપણું પૂરું થઈ ગયું છે તો આપણે અહીંયાથી સોય નીચે ઉચકી દેવાની છે. અને જો એકદમ મસ્ત આપણું થઈ ગયું છે. જો.